હેલો દોસ્તો, કેમ છો બધા? મજામાં જ છો? અને હું પણ મજામાં જ છું. અને જો આપણે આવી જગ્યા પર રોકાણા હતા, જો અહીંયા આપણો રૂમ છે આ લાઈનમાં, ને આવો કંઈક વ્યૂ આવે જો મસ્ત મજાનો જોરદારનો વ્યૂ આવે છે. અને આપણે આ જગ્યાએ રોકાણા હતા રૂમમાં, અને હવે આપણે અહીંથી નીકળવાનું છે. તો આ રહ્યું સીતાપુર છે, અને હવે આપણે જવાનું છે ગૌરીકુંડ. ગૌરીકુંડ અહીંથી પાંચ છ કિલોમીટર થાય છે, અને ગૌરીકુંડથી પાછું ગૌરીકુંડથી કેદારનાથ લગભગ સત્તર કે વીસ કિલોમીટર થાય છે. તો એટલું આપણે આજ કાપવાનું છે. આજ કેદારનાથ આપણે સાંજે પહોંચી જવાનું છે. તો બધા વિડીયોને શેર કરવાનું રાખજો અને કમેન્ટ કરવાનું રાખજો, અને પૂરો વિડીયો જોઈજો. મસ્ત એનો વિડીયો આવશે આપણે. અને જો આવી કંઈક વાયુ આવે મસ્ત મજાની. અને જો આપણો આ રૂમ હતો, આ જો આપણો કંઈક આવો રૂમ છે.
Good morning.
અને કીરુભાઈ ઉઠી ગયા, ઉઠો, જવાનું નથી હવે. જો આ રૂમનું આપણે હજાર રૂપિયા ત્રણનું ભાડું હતું ત્રણ વ્યક્તિ માટે, અને મસ્ત મજાનો રૂમ મળી ગયો હતો. અને સામે કંઈક આવો વ્યૂ મસ્ત મજાનો આવે છે. તો સારું, ત્યારે હવે નીકળવી. હાલો, તો આવી આવી કંઈક જગ્યા ઉપર આપણે રોકાણા હતા, ઉપર ત્રીજા માળે. અને આવી કંઈક વાઈવ આવે છે જો, એ મસ્ત મજાની. જો આ સાઈડ આવો રસ્તો છે, સામે હોટલ હતી.
ને તમે ડુંગરા જોઈ શકો છો, શું કહેવાય ડુંગર, ડુંગરા તમે જોવો ને તો એક નંબર લોકેશન આવે છે.
હા, જો મસ્ત મજ
ને અત્યારે આપણે સીતાપુરની અંદર છીએ ને જો પાછળ આપણે રૂમ રાખી હતી રાતે બાર વાગે, કારણ કે ટાયર્ડ એવો હતો ને એટલે રૂમ રાખવી પડી હતી.
હા
ને હવે અહીંથી જવાનું છે કેદારનાથ બાજુ. કેદારનાથ થાય છે લગભગ કેટલું થાય છે?
લગભગ અહીંથી પચીસ કિલોમીટર, પચીસ ત્રીસ કિલોમીટર હશે ટોટલ.
પચીસ ત્રીસ કિલોમીટર થાય છે. ને અહીંથી ગૌરીકુંડ થાય છે લગભગ સાત થી આઠ કિલોમીટર.
ત્યાંથી પાછું હાલીને જવાનું ગોરીકુંડ.
ત્યાંથી હાલી ગૌરીકુંડ હાલીને જવાનું છે. ને અત્યારે સામાન જો કે ટાયર્ડ એટલી વાર તો મેં સ્વેટર પહેરી લીધો છે.
જો સામાન સામાનની હાલત
સામાન્ય જો આમ જો અહીં કરે
યાર, બેગે બેગ ભર્યા છે બધા.
તો કઈ ને ફટાફટ નીકળી તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહીજો ને થોડોક સપોર્ટ ને સાથ આપતા રહીજો.
જો આવી વાય આવે કંઈક મસ્ત મજાની.
હર હર.
અને જો આગળ આ કિરણભાઈ, શૈલેષભાઈ હાલ્યા જાય છે. અને જો હવે આપણે આવી વાયુમાં કંઈક મસ્ત મજા મજાની જગ્યાએ રોકાણ હતા. અને હવે આપણે હાલ્યા જઈએ હરવે હરવે. જો પહાડ જોવો, કંઈક વ્યૂ જોવો તમે યાર, કેવો મસ્ત મજાનો લુક આવે. આવો ક્યારેક ફરવા આવો યાર, આવો આમ ન હાલે. વાયુ જો, એવું ખતરનાક વાયુ આવે મસ્ત મજાની યાર. અહીંયા લુક યાર, તમે આમ મકાન બકાન બધું જોવો ને યાર, તમને એમ થઈ જાય કે ના મસ્ત મજાનું. જો યાર, બેગ ઉપાડવા વધારે ભારે પડે હે.
બેગ લઈને જવું થોડુંક તકલીફ વાળો કેસ છે. જો આવી જગ્યા ઉપર મહાદેવ બોલાવે ને તો જ આપણે આવી શકવી, બાકી ના આવી શકવી. તમને જો લોકેશન બતાવો, કેવી વાય આવે મસ્ત. આવી જગ્યા ઉપર મહાદેવના બોલાવા સિવાય ના આપણે આવી શકવી. સાઈડમાં ગંગા યાર, સ્વર્ગ એવો, એકવાર આવો આવવું પડે હો. જોજો કેવી મસ્તની વાઈબ આવે. મહાદેવના બોલાવા વગર ના આપણે આવી શકીએ. ચલો તો હરવે હરવે આપણે હાલતા રહી સ્વર્ગની તરફ. જય. હાલો તો આગળ આગળ આપણે હવે હરવે હરવે હાલું જ જવાનું છે. આપણે હાલીની યાત્રા ચાલુ થઈ ગઈ છે, હાલીને કરવાની યાત્રા. આ જોઈ લો ખાલી સોનમાર્ગનું ટ્રાફિક, ગાડીઓ કેટલી છે. આ ઉપર બધી ગાડીઓ મૂકવાની જ વ્યવસ્થા હોય પાર્કિંગમાં. તો આટલું બધું ટ્રાફિક છે યાર, કેટલી ગરદી છે વિચારો ખાલી સોનમાર્ગમાં જ. તો આગળ કેટલા પાર્કિંગ છે યાર. તો આવું ટ્રાફિક તો આવ્યા કરે. હાલો તો
મેં ખાવી છે.
આવું કંઈક પાર્કિંગ છે, ઉપરા ઉપર ઉપરા ઉપર માળ કરેલા છે. બાઇક તો જો કેટલા આગળ ચડાવેલા છે. કંઈક પાર્કિંગ નો એવો વ્યૂ છે ને, આપણે પાર્કિંગ પહોંચ્યા અહીં સોનપ્રયાગમાં. સીતાપુરથી નીકળ્યા હતા અને સોનપ્રયાગથી આપણે ગાડી ગોતી અને કેદારનાથ ઓલા સોનપ્રયાગથી ગૌરીકુંડ જવાનું છે. તો હરવર વાયલા જજો. હવે હેલિકોપ્ટર તો ચાલુ ને ચાલુ રહેશે. જો મસ્ત વ્યૂ આવે પાર્કિંગ નો. હાલો તો કમેન્ટમાં લખજો હર હર મહાદેવ.
હર મહાદેવ.
જો સોનપ્રયાગ અહીંયા બધું ચેકિંગ થાય, કાગરિયા બગરિયા. આ છે સોનપ્રયાગ, અહીંયા બધું ચેકિંગ કરવામાં આવે છે કે તમે રજીસ્ટ્રેશન કરેલું છે નથી કરેલું, તો એવું બધું અહીંયા ચેકિંગ કરવામાં આવે છે. એની લાઈન છે. શું થયું? પ્રોબ્લેમ શું થયો?
લે.
તીખું નથી યાર, ખાવાની મજા તીખું જ મજા આવે. મોરામાં શું ખાવું? હાલો નાસ્તો કરવા. ચા ચા બ્રેડ પકોડા પકોડા અમને લોકરમાં આપણે મૂકી દીધું હે.
बीस मिलियन बीस मिलियन व्यू बार बार.
હા હા હો જાયગા. તો અહીંયા લોકરમાં આપણે મૂકી દીધો હે બેગ ને એવું બધું. અને આપણે જો મારે તો બેગમાં સામાન જોઈએ જ હતો એટલે આપણે ન મૂકવો પડ્યો. આ ભાઈની દુકાને આપણે મૂકી દીધો હે. અને હવે આપણે આગળ નીકળી જઈએ. આ પચાસ નંબરની દુકાન છે અને આપણે કોટ પણ લઈ લીધો હે. ચલો આવી કંઈક વાયુમાં આપણે હાલ્યા જઈએ.
રહી ગયું.
જો હવે આપણે કેદારનાથ ધામ કા ગેટે પહોંચી ગયા. જો આ ગેટે આપણે પહોંચી ગયા અહીં અને આવી કંઈક વાયુ આવે સાઈડમાં છે, મસ્ત મસ્ત મજાનો વ્યૂ આવે, જો જોરદારનો વ્યૂ આવે. કંઈક આવા લોકેશન ઉપર આપણે પહોંચ્યા અહીં. જો લોકેશન કેવો મસ્તીનું અને ફૂલ એ ફૂલ ઉપરથી આપણે ગૌરીકુંડ તરફ જવાનું છે. તો અહીંયા જો રિક્ષા મળી જાય તો ભલે, તો આપણે હરવા હરવા હાલ્યા જઈએ. જો બધું પડે એવું જ છે, હાવ એમણામ રહ્યું હે હો, બહુ બીક વાળો હે, कैसे कैसे निकलना पड़ता है। चलो चलते हैं, चलो चलते आगे, ऐसी जगह पे चलते हैं जो पिट्ठू वाले हैं। જે જે લોકો હાલી નો જઈ શકતા હોય ને એ આમાં બે શકે, તો એ પીઠું વાલે લોગ હે. આપણે તો હાલીને જવાનું છે. હા, કેદારનાથ ની ચડાઈ ચાલુ થઈ ગઈ હો, મસ્ત વાયુ આવે છે. અહીંથી કેદારનાથ ની વાયુ ચાલુ થઈ ગઈ એ જો, અને આપણે કેદારનાથ તરફ હાલતા થઈ ગયા અહીં. આ છે પીઠું વાલે. જો ફાઇનલી તો આપણે ગૌરીકુંડ પહોંચી ગયા અહીં અને ગૌરીકુંડ નો કંઈક આવો માહોલ હે, મસ્ત માહોલ હે. તો હવે આપણે કેદારનાથ નો ટ્રેક ચાલુ થઈ ગયો હે, તો હરવે હરવે હાલ્યા જઈએ. જો આવો કંઈક માહોલ મસ્ત મજાનો હે.
જોરદારનો વ્યૂ આવે. જો ગૌરીકુંડનું સેક્ટર આવી ગયું છે અને આપણે હાલ્યા જઈએ. સાયકલ અહીં ના ચડે યાર, લઈ ન જવા દે. આવી રીતનો કંઈક માહોલ છે. પબ્લિક હાલ્યું. હવે આપણે જો નીચેના ટ્રેક થી જવાનું, આ ટ્રેક થી, આ ટ્રેક આવવા માટે છે, આ ટ્રેક જવા માટે છે, આ ટ્રેક થી આવવાનું થાય છે. તો હાલો ચલતે હે. જો કંઈક આવો માહોલ હે ગૌરીકુંડ નો. અને આપણે હવે ગરમ કુંડ જ્યાં હે ને ત્યાં આગળ નાવા જવાનું છે. એટલે નાવાનું જ નથી, આપણે સવારે નાહ્યા છીએ. તો આવો કંઈક મસ્ત મજાનો માહોલ હે અને હાલે જઈએ અહીં. આવો માહોલ છે, બહુ મજા આવે યાર રખડવાની. જો થોડુંક ખતરનાક હોય, ગમે ત્યારે ગમે એ વસ્તુ બની શકે અને આમ મજા આવે છે. અને વરસાદનું વાતાવરણ પણ થઈ ગયું છે, જોઈ શકો છો. જો આવી જગ્યા ઉપરથી આપણે હાલવું પડે છે અને પાછળ બેઠા એ બધા ઓલા બેસાડી લઈ જવા માટેના છે. અને જો આપણે હાલીને જઈએ તો કંઈક ટ્રેક છે અને જો ખચ્ચર માથે પણ લોકો જાય છે. અને આવો કંઈક ટ્રેક છે. જો સાઈડમાં પથરા ફટકી નાખ્યા. જો ઉપર હેલિકોપ્ટરની સુવિધા તો ચાલુ ને ચાલુ રહે છે. અને આપણે હેલા જઈએ સાઈડમાં ખચ્ચર હેલા જઈએ. તો આવી કંઈક વાર જો ખચ્ચર, હા પાલખી વાળા, પાલખીમાં તો જો આ બેન બેસીને જાય છે. ઉંમર તો બહુ નાની છે પણ તોય બેસીને જાય છે. પબ્લિક સમજતું નથી યાર કે જાનવરો કો તકલીફ નહીં દેના ચાહીએ, નહીં ચાહીએ. એટલે જો તમે હાલીને આવી શકતા હોય ને તો અહીંયા અવાય, બાકી ના અવાય. એનું કારણ છે કે યાર થોડા જાનવરોને તકલીફ આપીને જો બીજું આવું આ સુવિધા છે પાલખી વાળો, ये चार लोग चलाते हैं, उसमें भी लोग जाते हैं। તો ચલો આપણે ચલતે हैं. એક લોકેશન ઉપર પહોંચ્યા हैं અને જો આવી કઈ કન્ડિશન છે આપણી. આ ખચ્ચર વાળો આપને હાલવા નહીં દેતા, અરે જગા ही नहीं બચતી હાલને કે લીએ. હા તો હાલો હરવે હરવે આપણે હાલે જઈએ. ભલ ભલાની કન્ડિશન બગડી જાય એવો. તો કંઈક આવી કેદારનાથ ચૌદ કિલોમીટર છેટું હોય અને આવી જગ્યા ઉપર આપણે પહોંચ્યા અહીં. જો મસ્ત વાયુ આવે. ઘોડા ખચ્ચર વાળા જો કટ્ટા ચડાવી ચડાવીને જાય છે.
આ બાજુથી આપણે આવ્યા હી અને આ બાજુ જવાનું છે. અને જો કેદારનાથ ચૌદ કિલોમીટર સેટું છે હવે, તો આપણે આયલા જઈએ હરવે હરવે. બહુ મસ્ત માહોલ છે. હા, તમે નીચે જોઈજો કેવો માહોલ છે. હા, જો આપણે ઓલા આગળ નીચે નીચેથી આવ્યા અને આ જો હેલીપેડ જેવું છે નાસ્તા પાણી માટેનું. અને જો આગળ આવી મસ્ત વાઈબ આવે, એટલે તમે એકવાર જુઓ મસ્તની વાઈબ. અને જો આ સાઈડ પેલા ઓલી સાઈડથી આપણે આવ્યા તો નીચે દેખાતું છે, ત્યાંથી ચડીને અહીં ઉપર આવ્યા. હવે અહીંથી પૂરું, અને અહીંથી પાછું આમ ઉપર જવાનું અને અહીંયાથી આમ ઉપર જવાનું, એવી રીતે ખડી ચડે છે. જો કંઈક મિની મિની ધોધ છે અને જો આવું કંઈક વાતાવરણ છે મસ્તીનું. અને જો આવી કંઈક કન્ડિશન છે, જોઈ લેજો પૂરી. જો હજી આપણે આમ ચડવાનું જ છે આગળ આગળ, આમથી આયા નીચેથી આપણે કેટલો હજી પહાડ ઊંચો છે જોઈ લેજો. આટલી ઠંડુ વાતાવરણ હે તો પરસેવો વળી જાય. ઉપરની સાઈડ વરસાદ ચાલુ છે. જો આવું કંઈક વાતાવરણ છે બહુ ગંભીર. જો તો આવી કંઈક જગ્યા ઉપર આપણે પહોંચી ગયા અહીં.
અહીં હામે ઉભા રહેવાય.
અને જો આ વરસાદ ચાલુ થઈ ગયો છે. આ પેલા વરસાદ ઓછો હતો અને હવે થોડોક વધી ગયો છે, એટલે આ ટ્રેક પણ લપસી જાય એવો થઈ ગયો હાવ, અને પગ સ્લીપ થઈ જાય છે. તો અહીંયા ઘડીક આપણે આરામ કરવા ઉભા રહ્યા હતા અને આપણે જંગલ ઘાટીથી વટી ગયા અહીં અને ભીમબલી પહોંચવા આવ્યા અહીં. અને આ કેદારનાથનો ટ્રેક છે, તો હરવે હરવે હાલ્યા જઈએ આપણે. પગ ઘણા લપસી જાય, સ્લીપ થઈ જાય બૂટ, અને આટલી ઠંડી હોય ને તો પરસેવો વરે છે, એટલે એકદમ ખડી ચડે છે ને એટલે બહુ થોડુંક તકલીફ પડે. કેમ શૈલેષભાઈ,
હા, ઓ હાચી વાત, બહુ તકલીફ પડે ને.
તકલીફ પડે છે ને?
આમ તો આ રહ્યો રસ્તો રહ્યો ને, આમ કે શૈલેષભાઈ જો ખરા બતાવો, ફરીને બતાવો, રસ્તો બતાવો.
હા હા, રસ્તો એ હાવ લપસી જાય એવો, સ્લીપ જ થઈ જાય સીધું.
બસ પગ જ નથી હાલતા, બોલો.
એટલે એને એના લીધે ડિસ્ટન્સ કપાતું નથી અને નેટવર્ક તો એક વિડીયો પણ અપલોડ નથી થતો.
સ્લીપ ને વરસાદ, આ વરસાદ ચાલુ થઈ ગયો છે ને નેટવર્ક તો આપણે આવતું જ નથી હાલમાં.
મારે ને શૈલેષભાઈને તો નેટવર્કનો બહુ પ્રોબ્લેમ છે.
હા, બહુ પ્રોબ્લેમ છે,
અને હાલો તારે હવે આગળ નીકળી હરવે હરવે.
કારણ કે આપણો સફર એ તો બહુ લાંબો છે. હાન હાન પડતા પગવાનો આપણો નીકળ્યો.
હા, સફર ઘણો લાંબો હે.
હાલો,
હાલો ફાઇનલી જો આપણે જો આવી કંઈક જગ્યાએ પહોંચ્યા હતા અને વરસાદ ચાલુ છે અને જો પાછળ ધોધ પણ આવે, ઉપર વરસાદ વધુ હોય ને એટલે જો આવો કંઈક ધોધ આવે છે. અને ઓલી સાઈડ જો પહાડી આખી ગીર પડી ગઈ છે, બધું યાર મલબો પડી ગયા છે, આવું બધું ઓલું થઈ ગયું છે. અને આવો કંઈક ટ્રેક છે અને આપણે કંઈક આવી જગ્યા ઉપર પહોંચ્યા, અહીંયા ધોધ છે. અને આવું બધું લોકેશન છે મસ્ત મજાનું. અને હજી હાલ્યા જઈએ આપણે, હજી દસેક કિલોમીટર જેવું છે, તો હરવે હરવે હાલ્યા જઈએ અહીં. હેલો દોસ્તો, જો આવો કંઈક ધોધ આવ્યો હે, મસ્ત મજાનો હે, આવો પથ્થર હે. અને જો આપણે હવે આ સાઈડથી આવ્યા નીચેથી, અને જો સામે બધું પડી ગયું છે પહાડી આખી. અને આપણે અહીંયા ઊભા અહીં જો ધોધની પાછળ, આપણી પાછળ પહાડી છે અને વરસાદ ચાલુ છે અને હરવે હરવે જઈ હી તો આવો કંઈક લુક આવે છે. હાલો તો નીક જો જો આવો કંઈક માહોલ આવી ગયો છે, બહુ મસ્ત મજાની ઘાટી છે. જો તમને દેખાડું, જો હવે આપણે આવો માહોલમાં હાલવાનું છે. જો આ ખાઈ અને આ રસ્તો છે હાલવા માટેનો. આપણે ઘડીક ઊભા રહ્યા અહીં તો આવી કંઈક ભાઈ આવે છે મસ્ત મજાની. જો અહીંયા કંઈક આવી વાયુ આવે છે મસ્ત મજાની. અને જો આપણે અહીંયા પહોંચી ગયા અહીં. અહીંથી જો આપણે આમ જવાનું છે તો હવે લગભગ આઠ આઠ કિલોમીટર જેટલું રહી ગયું છે હજી. હજી તો ઘણું હવે જ સાચું ચડવાનું આવ્યું હે યાર. અને આમ જો તમે વાતાવરણ જો યાર, ઉપર તો સ્નો ફ્લો ચાલુ હે, સ્નો ચાલુ હે ઉપર તો. અને જો આજે વળાંક વળાંક છે ને બધું, એવી રીતે આપણે જવાનું હોય. અહીંથી આવ્યા, અહીંથી જે ઓલા આગળથી જવાનું. અને આ પુલ રહ્યો ને ઘોડાવાળા માટે હે, એ સ્પેશિયલ લાઈન આખી ઘોડાવાળા માટે જ છે. અને આપણે ઓલા પુલેથી ચડવાનું હે. એટલે આવું કંઈક વાંકચૂક વાંકચૂક રસ્તો હે અને ઉપર તો સ્નો ચાલુ હે. અને આપણે અહીંયા ઊભા છીએ, મસ્ત મજાની વાયુ છે હો. ચલો જો આવો કંઈક વોટરફોલ હે.
વાદળ જોવો તમે, વાદળ
ઓ ઉપર બરફમાંથી આ પાણી આવે હે, ઉપર બરફ હે. અને જો વાતાવરણ જો અહીં ખાય છે,
રેનકોટ પહેર્યા છે. અહીંયા માઇનસ બે ડિગ્રી તાપમાન છે અત્યારે ઠંડીનું.
જો બહુ ઠંડી હે યાર, જોરદારની ઠંડી હે.
ફાઇનલી મિત્રો, હું કે અહીંથી એક કિલોમીટર જો કેદારનાથ જેવું રહ્યું છે ને તો ધોધ પડે
અને હવે નવ દસ કિલોમીટર રહ્યું હે. હવે જઈ જો ધોધ જોવા જ રોકાણા હતા. જો તમને વાયુ આખી દેખાડી દઉં. આમ પહાડમાંથી ઉપરથી પાણી આવે હે.
મિત્રો પણ એટલું ઘણું આગળ છે આપણે જવાનું.
તો આમાં માણસો જાય છે. એને કેવું કેવી વાયુ આવે મસ્તીની. જો કંઈક બાબાના દરબારમાં આવી કંઈક વાયુ આવે છે. જો આપણે હજી ઘણું બધું ચડવાનું છે. અને જો આવી કઈ કન્ડિશન છે આપણે પાછળ જોઈ લેજો.
તો દોસ્તો, જો ગયા વર્ષે જો બાઢ આવી હતી ને અહીંયા કણે, તો આ પુલ તૂટી ગયો. તો એ આ પુલ હે, જો હજી પુલ તૂટેલી હાલતમાં જ પડ્યો હે બધું. અને બીજો પુલ બનાવ્યો અત્યારે નીચેથી, અહીંયા કણે જવાનું છે. તો મેન પુલ તૂટી ગયો અને જો આવું કંઈક હાલવાનો રસ્તો છે. અને આ પુલ જો આખે આખો તૂટી ગયેલો છે, આ બધું લોખંડ પડ્યું છે. અને આવો રસ્તો આવો હાંકડો થઈ ગયો છે, જો લઈ એવું નથી રહ્યું. આવો રસ્તો હાલવાનું છે. અને જો પેલો બરફ આપણને જો સામને દેખાય ને, આ પેલા બરફ નો ઓલું હે, બરફ આપણને દેખી ગયો છે. અને આ પુલ ઉપર છે, અને આ પુલ આપણે તૂટી ગયેલો પડ્યો છે. આ વરસાદ ચાલુ હોય હજી કેવો ઝીણો ઝીણો. અને આપણે જઈ તો હવે મહાદેવે આપણને બોલાવો આપ્યો છે તો જવું તો પડશે જ. તો હાલો જઈ, હેર હેર મહાદેવ લખી નાખજો. જો વાયુ જોવો તમે યાર, મસ્ત મજાની વાયુ, વોટરફોલ જો. આ પુલ તૂટી ગયેલો છે અને આપણે આ પુલ ઉપરથી જવાનું છે. જો અરે જામો પડી જાય એવું હોય યાર, મોજે મોજે ભાઈ. આવી કંઈક નદી છે, જો બરફ છે, સામે બરફ છે. આવી કંઈક હાલતમાં નહીં આપણે મસ્ત મજાની ઉપરની વાયુ જોવો. અને આપણે જોઈ ગયા એટલું બધું ચડવાનું હોય યાર, કેટલું ચડવાનું હોય ને આમ આમ જો આગળ આગળ કઈ નક્કી જ નથી યાર, ગજબનો. આપણે આમથી આવ્યા જો. ચાલો તો આપણે મળીએ. અહીંથી જો સામે બરફ છે અને અહીંથી કંઈક આવો વ્યૂ આવે. જો અહીંયા આગળ આવી રીતે જો ઉપરથી બધું આ પથ્થર કે હેઠા પડે, તો બધું આ પથ્થર ઉપરથી જ પડેલા છે. અને આ જો ફરતી સાઈડ આ ટ્રેક ઉપર જોખમ વાળું બહુ છે. ને જો નીચે નદી છે. અને હાલો હું તમને બરફ દેખાવ. જો આવી કઈ કન્ડિશન થઈ ગઈ છે, જો તમે ઠેલા બેલા બધું જોઈ લેજો યાર. આવી કન્ડિશન કરી હોય ને તો જ આવવાનું, બાકી નહીં આવવાનું. જોવા જેવું ઘણું છે પણ પહોંચવું અઘરું છે હો ભૈયા. હા જો પડ્યા હોય ને તો એટલી જ વાર લાગે. ખચ્ચર ગમે ત્યારે પાડી દે, ખચ્ચર ખચ્ચર ગમે ત્યારે પાડી દે, જોખમ વાળું વધારે છે. અને હાલો તો તમને બરફ દેખાડવા. જો બરફ, બરફ પાસે જ ખચ્ચર ઉભા છે. આ બરફ થઈ ગયો. જો ફાઇનલી બરફ તમને દેખાડી દીધો. આખા ચલો તો આગળ ચલતે હે. જો એક જ મિનિટમાં વા- વાતાવરણ બદલી બદલી ગયું અને જો શ્વાસ નહીં હરખો લેવો તો એવું એવું વાતાવરણ થઈ ગયું યાર. જો તો કેદારનાથ નું કઈ નક્કી નહીં, હાલતા વાતાવરણ બદલી જાય અને બધું ધુમાડા ધુમાડા થઈ ગયું. જો આમ અધર અધર સડતું જાય એ એક જ મિનિટમાં બધું આખું વાતાવરણ પલટો મારી ગયું. એટલે આવી કઈ કેદારનાથ ની વાયુ છે તો જ એને સ્વર્ગ કહેવાય ને યાર. ભૈયા સ્વર્ગ ऐसे नहीं बोलते हैं. ચલો તો ચલતે હે, એસી કઈક વાયુ હે. હે હેલો દોસ્તો, તો આપણે પચાસ ટકા ઉપર પાર કરી નાખ્યું છે અને તો એ જે પચાસ ટકા જેવું બાકી છે. અને જો આવી કન્ડિશન થઈ ગઈ, આવો બેગ બેગ જો આવો સામાન રાખવો પડે છે.
ઓ
અને સાંજનો કંઈક આવો માહોલ છે અને ટાઈટ એટલી હોય છે, માઇનસમાં તાપમાન વહી ગયું છે. તો હવે ચડવું તો પડશે, લગભગ બાર વાગી જશે ચડતા ચડતા ચડતા. એક ધારું હાલવી હી તોય, એટલે જેને આવવું હોય ને એ જોઈ વિચારીને આવવું. મોસમ હાલ મોસમ હાલતા બદલી જાય છે અને મોસમ જોઈને નીકળવું.
ને બને એટલું વહેલો નીકળી ગયો બને. હા, કારણ કે હાલ મને
એટલે આવી કંઈક વાયુ છે હાંજની. તો દોસ્તો હાલો આગળ નીકળવી.
તો ફાઇનલી મિત્રો હું ચાલે અડધે વટી ગયા છીએ ને જોઈ લો કઈ કન્ડિશન આવી રીતના થઈ જશે. તો કેટલા હાથ ઉગી ગયા? બાર વાગશે ને?
હા, સાત વાગી ગયા એટલે હવે બાર વાગી જશે.
તો તો થોડુંક જોઈ વિચારીને આવું, થોડુંક જોઈ વિચારીને આવું ને વહેલા નીકળી જાય.
એ બાર અપ નો થઈ જાય હો.
અમે નીકળ્યા હતા લોકો અગિયાર બાર ઉપર થઈ ગયું.
ના ના યાર, બાર ઉપર થઈ ગયું, એક વાગી ગયો.
તો બાર બાર ઉપર થઈ ગયું તો એટલે કે
એટલે હવારમાં વહેલાસર નીકળી જાવ ને તો તમને કઈ તકલીફ ન થાય, સાંજે પહોંચી જાવ.
એટલે તકલીફ ન પડે. હા, મોડ નીકળ્યા હતા.
અમે મોડો નીકળ્યા હતા એટલે આવું કંઈક વાયુ છે.
તો હારો ઓલો મહાદેવ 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 લગતા થઈ ગયો.
અને કમેન્ટમાં મહાદેવ મહાદેવ લખી નાખજો. જો ભાઈ આપણે બાર વાગે પહોંચી ગયા છે મંદિર કેદારનાથે. અને જો આમ કેદારનાથનું મંદિર છે ને અહીંયા રોકવાનું છે, તો અહીંયા કણે આપણે રોકવાનું નક્કી કરેલું છે. અને તો બાર વાગી ગયા ત્યારે પહોંચ્યા છે. એક ધારા હાલ્યા હતા સવારે, ઓલા સવારે એક દોઢ વાગ્યાથી નીકળી નીકળ ગયા थे और रात को बारह बजे हम पहुंच गए हैं।